જાફરાબાદના વઢેરા ગામે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવતા ભવ્ય સ્વાગત. આર્મીમેન સાગર ગોવિંદભાઈ બારિયાનું ભવ્ય સ્વાગત કર્યું. વઢેરા ગામના રહેવાસી અને ગરીબ પરિવારમાંથી આવતા સાગરભાઈ તનતોડ મહેનત બાદ આર્મીમાં સિલેક્ટ થયા હતા.
આજરોજ વઢેરા ગામના એવા અમારે જવાન શ્રી સાગરભાઈ બારિયા, જેઓ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને અમારા ગામમાં આવેલા છે, તેમનું ભવ્ય સ્વાગત કરેલું છે. ગ્રામજનોના તમામ વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો, માતા અને બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા અને બધાએ તેમનું સન્માન કર્યું છે. ગર્વની વાત તો એવી છે કે અમારા નાનકડા એવા ગામમાં પ્રથમ આર્મીમાં સિલેક્શન થયેલ અને આર્મીની પૂરી ટ્રેનિંગ પૂરી કરી, પાસ કરી અને અહીંયા આજે અમારી સામે ઉપસ્થિત છે અને ખૂબ દેશની સેવા કરે અને પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને એમનું પણ કાર્યશીલ જોઈ અને નવા નવયુવાનો છે એમની અનેક જવાનો તૈયારી કરે, અલગ અલગ સરકારી કર્મચારી નોકરી મળે એવી અમારી શુભેચ્છા. ખૂબ ખૂબ અભિનંદન.
જેઓ આજે 6 મહિનાની કપરી ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન વઢેરા આવી પહોંચતા સમસ્ત વઢેરા ગામ દ્વારા તેમનું ભવ્ય સામૈયું કરી સ્વાગત કર્યું હતું. સાગર બારૈયાના સ્વાગત સન્માનમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ તાલુકાના રાજકીય, સામાજિક કાર્યકરો સાથે અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ, જિલ્લા પંચાયત ચેરમેન કરસન ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ બાલાજી કોટડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કરસન પરમાર તેમજ ગામના દરેક સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશ જેનો સિંહ ફાળો છે તેવા હમીર કોટડિયા તેમજ સરપંચ લખમણભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વઢેરા પ્રાથમિક શાળાના આચાર્ય ચંદુભાઈ વંશ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
સોમનભાઈ કોટડિયા, તાલુકા પંચાયત પ્રમુખ, જાફરાબાદ. આજરોજ અમારા જાફરાબાદ તાલુકાના વઢેરા ગામની આંગણે સાગરભાઈ ગોવિંદભાઈ બારિયા, જેઓ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી મરાઠા રેજિમેન્ટમાં તાલીમ પૂર્ણ કરી પોતાના વતન આજ પધાર્યા છે, તેનું અમારા ગામ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ સામાજિક અગ્રણી શ્રી ચેતનભાઈ શિયાળે પણ હાર્દિક સ્વાગત કરી અને અભિનંદન પાઠવ્યા છે. અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય કરશનભાઈ ભીલ દ્વારા પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તેમજ જાફરાબાદથી શરમણભાઈ બારિયા, અમારા ગામ વઢેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લક્ષ્મણભાઈ સાખટ, અમારા ગામના આગેવાન એવા અમીરભાઈ કોટડિયા, બાલાભાઈ બારિયા, એ તમામ ગ્રામજનો વતી સાગરભાઈને અભિનંદન આપવામાં આવ્યા છે અને આવી જ રીતે ખૂબ સારી રીતે દેશની સેવા કરે અને ખૂબ આગળ પ્રગતિ કરે એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને આવી નવી બીજા કોઈ સમાજના કે ગામના કોઈ પણને પૂર્ણ માહિતી આપી અને બીજા કોઈ આગળનું ભવિષ્ય સુધરે એ માટે પણ સાગરભાઈને ખાસ વિનંતી કરું છું કે બીજાને આવતા સમયમાં ભવિષ્યની લાઈન આપો અને આવી જ રીતે ખૂબ જીવનમાં સારી એવી પ્રગતિ કરો. એવી રીતે સાગરભાઈને ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.
અહેવાલ બાબુભાઈ વાઢેર, lokarpan.